વાહ, એ ભાણિયાભાઈ, વાહ, જામો કામો બેઠો. મોરિયનભાઈ શું કરે? વિરાંશભાઈ તો સુઈ ગયા છે, એ બતાવી દઉં તમને. જોવો, એ જે લોકો ભાવનગરથી આવતા હોય એને ગઢડા સુધી કોઈ સીએનજી પંપ મળવાનું નથી. શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થળ છે અહીંયા. શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થળ. અહીંયા પણ એક સરસ મજાનો ગેટ બનાવ્યો છે. અમારે કુમાર સાહેબ અહીંયા અમારે ઊભા છે.
આ કુમાર પાર્કિંગ કરાવે.
હવે આપણે આ રોહીશાળા એન્ટર કરીએ છીએ. શ્રી ખોડિયાર માતા રાજપરાવાળા એમનું જન્મસ્થળ છે આ. આપણી જમણી બાજુની સાઈડ શ્રી રાજપરાવાળા ખોડિયાર માતાજીનું જન્મસ્થળ આવી ગયું છે, રોહીશાળા. આય શ્રી આવડ ખોડલ જન્મભૂમિ. શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થળ છે અહીંયા. તો આપણે અહીંયા છે રોહીશાળા ગામ, આ શ્રી ખોડિયાર માતાજીનું જન્મસ્થળ. ચલો હવે આપણે બહાર નીકળીએ રોહીશાળાથી. તળાવ છે અહીંયા. વાહ ભાઈ વાહ. એરિયા પહોંચી ગયા છીએ. નિંગાળા અહીંથી 3 કિલોમીટર છે.
પપ્પા, જો આપણે એવો જ ચબૂતરો છે.
કેરિયા, હા, એવો જ છે. વાહ ભાઈ વાહ.
બધું કોપી કરે આપણી બધું જોવે.
કેરિયા એટલે કયું? કેરિયા ઢાળ કહેવાય કયું આવડો?
અમે અહીંયા આપણી બાજુ આવ્યા, ગોધરા બાજુ, બરવાળા પાસે.
કેરિયા ઢાળ, હા, બરવાળા પાસે. હા.
ન્યા મળો, ન્યા આવ્યું કેરિયા ઢાળી. એ કેરિયા નંબર 2 અને આ કેરિયા નંબર 1.
હા, આ કેરિયા એક, હા બરોબર. હવે આ નિંગાળા આવ્યું એમ ને?
હા, લીંગાળા છે.
અને નિંગાળા પછી ઉગામેડી
હા, ઉગા છે. ન્યા કાંક છે સીએનજી પંપ.
ત્યાં છે ને ઉગામેડીમાં.
ક્યાં? હા, ઉગા છે.
હવે ગઢડા અહીંથી 15 કિલોમીટર છે અને દરેડ 9 કિલોમીટર છે.
હા, બધું બતાવે કા.
અને આ નિંગાળા, આ નિંગાળા છે.
હા, લીંગાળા. અમારે ત્રણ ત્રણ હશે.
હા,
એટલે એટલું થતું જ હોય.
કાપડ તમે ક્યાંથી લાવો કાપડ?
કાપડ હું જગદણ લાવું.
ઉગામેડી આવી ગયું ને?
હા, ઉગા મેળાઈ ગયો.
આ ઉગામેડીનો સરસ મજાનો ગેટ છે, જુઓ ભાઈ.
હા, પટેલે મેક્યો છે.
હા, બે ઓલી બાજુ મૂક્યો છે.
બે બા બે કોર મેક્યા છે. છેલ્લે હોતન છે. હા, મા બાપની તો આ કાંક બને છે, જો આ મોટો ફેક્ટરી કાંક બને છે.
હા, તો આપણે આ ઉગામેડી પોગી ગયા છીએ અત્યારે. કાંઈક બનતું છે અહીંયાથી. ગઢડા 9 કિલોમીટર છે. ઉગામેડી અને મેન ગામ આ બાજુ છે.
બીજી મેન બજાર આવશે.
હા, અને આ આટલો બાયપાસ જે ગામનો રોડ કહેવાય ને, આપણે ગામમાં નથી ચાલવાનું, બાયપાસ ચાલવાનું છે. તો અહીંયા 4 લેન રોડ બનાવ્યો છે ઉગામેડીમાં. હવે અહીંયાથી ગઢડા શરૂ થઈ ગયું છે. આપણે ગઢડા પહોંચી ગયા છીએ.
ગઢડા બહુ મોટું થઈ ગયું છે.
ગઢડા મોટું સ્વામિનારાયણનું મંદિર છે, મોટું ધામ છે.
હા, વડતાલ કહેવાય ને, વડતાલ, વડતાલ, ગઢડા વડતાલ, ગઢપુર, ગઢપુર કહેવાય.
આ બધું નવું. હા, વડતાલ. ગઢપુર, ગઢપુર. હા, ગઢપુર, ગઢપુર.
હા, અને ગઢપુર કહેવાય.
આ ગઢપુર ગઢડા સ્વામીનો ગેલો.
હા, ગઢપુર ગઢડા. હા
અહીંયા આપણે આડો આવશે મંદિર, નવું મંદિર.
હા, ઈ હા
જૂનું મંદિર તો ગામમાં છે, મેન બજારમાં. જૂનું મંદિર ગેલાને કાંઠે છે.
હા, બરોબર.
બહુ જોયા જેવું છે ભોયરું. જાજો જોવા તમારા નણંદ લઈને.
ભોંયરું એમ, ભોંયરું એટલે અમારે પાછું આમ જમણી બાજુ જવાનું.
હા, જાજો. છેક તમારે બોટાદ રસ્તે જાવ છો કોને?
હા, બોટાદ રસ્તે જવાનું છે.
તમે ચાર રસ્તા ઓલી ઓલી ચોકડી સમજુ છો.
હા હા હા, તમે સમજતા હશો. ત્યાંથી તમારે ગારિયાધાર બાજુ જ જવાનું. જોઈએ, ટાઈમ રહીને તો જઈ આવવું છે. હા, 4 વાગે ખુલશે ને?
મંદિર 4 વાગે ખુલશે.
સારું સારું, સરસ.
હા, જાજો તે સાચું બહુ સારું જોયા જેવું છે.
એમ ને.
તે મને એડ્રેસ તો આપ્યા સાઈડમાં.
અત્યારે આપણે આ ગઢડા સિટીની અંદર ગાડી ચલાવીએ છીએ.
ગરમી થાય છે એસી.
મોબાઈલ તે સવારનો ચાલુ છે ને, એટલે એ હાઈ ટેમ્પરેચરમાં આવી ગયો છે, એટલે એની બાજુ મારે એસી ચાલુ કરવું પડ્યું. એક સરસ મજાનો ગેટ બનાવ્યો છે અહીંયા ગઢડાની અંદર. સીએનજી ગેસ ચાલુ થઈ ગયું છે, 3 કિલોમીટર છે, તો આપણે ત્યાં સીએનજી ફિલ કરાવી લઈએ.
3 કિલોમીટર.
તો તમે ગઢડા આવતા હો, બોટાદથી આવો તો ત્યાં પણ સીએનજી છે, ભાવનગરથી ગઢડા આવતા હો તો ત્યાં કોઈ પણ જગ્યાએ સીએનજી નથી. ઓનલી ફોર ગઢડાની અંદર સીએનજી છે એવું બોર્ડ અમે અત્યારે અહીંયા વાંચ્યું છે કે ગઢડાથી બોટાદ રોડ ઉપર જાઓ તો તમને ત્યાં સીએનજી પંપ મળશે. 3 કિલોમીટર છે ગઢડાથી બોટાદ રોડ ઉપર. બાકી પેટ્રોલ પંપ તો બધે જ જોવા મળશે. સરસ મજાનું રેસ્ટોરન્ટ બન્યું છે ગઢપુર. ગઢડા તો કહીએ આપણે, પણ એનું મુખ્ય નામ છે, સાચું નામ ગઢપુર. તો આ ગઢપુર એટલે ગઢડાથી બોટાદ જવાનો મસ્ત 2 લેન હાઈવે બની ગયો છે. ગઢડાથી બોટાદનો આ 2 લેન હાઈવે અત્યારે બહુ સરસ કન્ડિશનમાં છે. ઓરિયનભાઈ શું કરે? અને વિરાંશભાઈ તો સૂઈ ગયા છે, એ બતાવી દઉં તમને. જુઓ, એને તોફાન ચાલુ કરે ને એટલે સમજી જવાનું કે હવે એ ભાઈ સુવાની તૈયારીમાં. અને આ ભાઈ જુઓ અહીંયા વળ ખાય છે. આપણી રાઈટ હેન્ડ સાઈડમાં જ તે. હા, તો સીએનજી પંપ આવી ગયો છે. આપણે અહીંયા સીએનજી ફિલ કરાવી. એક ગાડીને ધક્કો મારીને લાવે છે, તો એવું કેમ લાગે છે કે સીએનજી નહીં હોય? સોરી, અહીંયા સીએનજી ન હોય એવું તો બને જ નહીં.
પપ્પા, આ કયું છે? સીએનજી.
ચલો, તો આપણે સીએનજી પંપ પહોંચી ગયા છીએ અહીંયા.
પપ્પા, મોબાઈલ યુઝ નહીં કરવાનો.
અને ચાલો, તો આપણે અહીંયા સીએનજી પંપ પહોંચી ગયા છીએ. ગઢડાથી બોટાદ રોડ ઉપર સીએનજી પંપ છે, ગુજરાત સીએનજી. અને જે લોકો ભાવનગરથી આવતા હોય એને ગઢડા સુધી કોઈ સીએનજી પંપ મળવાનું નથી. તો ગઢડાથી બોટાદ જઈએ તો ગઢડાથી 3 કિલોમીટર આ સીએનજી પંપ છે. તો હવે આપણે સીએનજી ફિલ કરાવી. અહીંયા સીએનજી ફિલ થાય છે. ગઢડાથી 3 કિલોમીટર આ સીએનજી પંપ છે. અને અહીંયા ભાવ છે 76 ને 26 રૂપિયા. હા, 76 ને 26 પૈસા. અને એકદમ આ ગઢડા બોટાદ હાઈવે ઉપર જ છે સીએનજી પંપ. શું નામ છે? અવનીત કુમાર. હાય અવનીત કુમાર.
પપ્પા, હું વિડિયો ઉતારું છું.
ચાલો અવતારો ઉતારો.
સીએનજી ફિલ કરાવી લીધું છે અને આ સીએનજી પંપનું આપણે
પપ્પા, ચાલુ કરી નાખો આ સારંગપુરનું.
44 કિલોમીટર સુધી આપણે પેટ્રોલમાં ગાડી ચલાવી,
મોરિયનનો વિડીયો ઉતારે છે તમારો.
બરોબર. અને મોરિયન હવે મારો બ્લોગ બનાવે છે, હવે ફોન મોરિયનના હાથમાં છે. અને આપણે અહીંયા જે હાઈવે ઉપર જે સીએનજી ગુજરાત ગેસ છે, જેનો આપણે બ્લોગની અંદર ક્લિપ મૂકશું, તમે એ જોઈ લેજો.
પપ્પાને તો લે.
મમ્મી, મોજા કાઢી દો ના, રસલો છું, રસલો છું પણ.
આવી ગયું છે હવે ના.
તો હવે આ ગાડીનો અંદર શૂટિંગ મોરિયનભાઈના હાથમાં છે. સરસ મજાના બ્લોગર બની ગયા છે એ પણ. અને હાય, કેમ છો તમે બધા? મજામાં? મોરિયનભાઈ બ્લોગ શૂટ કરે છે. અને હવે આપણે બોટાદ રોડ ઉપર ચાલીએ છીએ. અને અવનીત કુમારનું કમેન્ટ આવી છે. અવનીત કુમાર કોણ છે? અવનીત કુમાર ક્યાંથી છો અમને જણાવજો.
મમ્મી, આ કાઢી ગયો ને, આ કાઢી દો.
આવી ગયું છે, બસ નથી ઉતારો, મૂકી દઈ વિડીયો.
લા ફોન આપી દે બેટા. પડી.
દાદાના ઘરે ગાડી મૂકવા માટે આવ્યા છીએ. તો હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. જલેબીનો પ્રોગ્રામ હાલે છે ભાઈ બળવંત કાકા. મજા, વાહ ભાઈ વાહ, જામો કામો ને બેઠો. અન એ ભાણિયાભાઈ, અન વાહ, મસ્ત ઘૂસડા પડ્યા હો, પણ મોટા મોટા મસ્ત ઘૂસડા પડ્યા.
તમે નાના નાના કરો.
હા.